તો મિત્રો, અમે વાળધરી મંદિરેથી આવી ગયા છે અત્યારે. તો અમે એક અદ્ભુત તમને લોકેશન બતાવું, જ્યાં ગાડી ને કેજીએફ મૂવીનું શૂટિંગ ઉતર્યું હતું.
कुछ भी, कुछ भी।
તો મિત્રો, જોઈ રહ્યા છો, અહીંયા કેજીએફ મૂવીનું શૂટિંગ ઉતર્યું હતું. અને આ પેલા છોકરાઓ જે આવે છે કેજીએફ મૂવીના, એ બધા છોકરાઓ છે ત્યાં. જુઓ, આ જુઓ,
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़।
જોઈ રહ્યા છો મિત્રો, મજા કરતો હતો, સોરી.
साले।
તો મિત્રો, તમારે પણ અહીંયા આવવું હોય અને ફોટો શૂટિંગ કરવું હોય તો જરૂરથી અહીંયા એકવાર વિઝિટ કરજો.
अच्छा।
અને જો અહીંયા ઓલરેડી એક છે જે ફોટો પાડી રહ્યો છે.
अबे साले।
અને આ છોકરાઓ જો, બહુ ખતરનાક છોકરાઓ છે આ સ્ટનર.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એ લોકો કેવા છે ગાંડાઓ, તે ત્યાં આગળ સ્ટન્ટ કરી રહ્યા છે. જુઓ છો મિત્રો,
ये बड़ी अच्छी बात कही आप।
જુઓ છે મિત્રો, મિત્રો તમે જુઓ તો ખરા કેવા લોકો છે અહીંયા. હા હા હા, ખરેખર મિત્રો, જુઓ તો ખરી તમે કેવા લોકો છે અહીંયા. તો મિત્રો, હું તમને સ્વર્ગની સીડી બતાવું છું, જે ચડવાની નથી, જે ઉતરવાની છે. ખાલી એક પગ અહીંયા નીચે રાખો એટલે પૂરું.
अबे साले।
ટાટા. તો મિત્રો, અમે અહીંયા આવી રહ્યા હતા લોકેશન પર. તો ફોટા પાડવાનું લોકેશન બેસ્ટ છે. અને તમારો કોઈક એવો મિત્ર તો હશે તે જેને ફોટા પાડવાનો બહુ શોખ પછી, જેમ કે અહીંયા જો આ બે જણા અહીંયા ફોટા પાડી રહ્યા છે. હા હા હા, ઓલા ભાઈ તો જો ટી શર્ટ વાળા.
वाह, क्या सीन है।
ऐसा मत करो मेरी जान।